જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જ હશે. તો આપણા વિડીયા જોઈને શું વાંધો હોય, મોજમાં જ રહેવાનું. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટિંગ કરી દીધો છે. તો આજે આપણે રેસીપી છે એટલે કે રસોઈમાં બનાવવાનું છે શું ખબર? કેરીનો રસ, જાડા લોટની પૂરી અને બટેટા વડા. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આજનું બધું બતાવવાના છીએ. તો અત્યારે તો ફૂલ હવે તો વરસાદની રાહ જોવાઈ રહી છે, કેમ કે ગરમીનું પ્રમાણ થોડું ઘણું એટલે 42-43 ડિગ્રી હતું ને એની જગ્યાએ હવે 40થી 41 ડિગ્રી તાપમાન જેટલું રહ્યું છે, નકર તો રસોડામાં જ આપણને ખબર પડી જતી હોય છે. તો ચાલો હવે આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જો બટેટાને છે ને સરસથી ધોઈને કુકરમાં બાફવા મૂકી દીધા છે. ત્યાર પછી આપણે કેરીના કટકા કરી લેવાના છે. તો જો આપણે સરસથી 4 કેરી લઈ લઈએ આ રીતે, અને આને છે ને કેરીમાં પહેલાં આપણે અડધી કલાક પાણીમાં પલાળી દઈશું. ત્યાર પછી આપણે છાલ ઉખેડીને અને કટકા કરીને આપણે એમાં બરફ અને ખાંડ નાખીને અને મિક્સર ગ્રાઇન્ડરમાં, અમે તમને મિક્સર ગ્રાઇન્ડરમાં રસ કરીએ છીએ, અમે બ્લેન્ડરમાં નથી કરતા, અમે મિક્સરમાં કરીએ છીએ. તો આપણે છે ને સરસથી કેરીનો આપણે ચાલો મિક્સરમાં રસ કાઢી નાખીએ. તો કેરીનો રસ તો બધાનો ફેવરિટ જ હોય છે, બધાને કેરીનો રસ ભાવતો હોય છે. કેરીનો રસ કાઢીને ત્યાર પછી આપણે છે ને કાથરોટ લઈને એમાં પૂરીનો લોટ બાંધવાનો છે. પૂરીનો લોટ બાંધીને એમાં આપણે ઝીણો અને જાડો એટલે કે ભાખરીનો અને રોટલીનો બે મિક્સ કરવાનો છે, જેથી પૂરીમાં તેલ ના પીવે એ રીતે. તો ચાલો તમે છે ને વિડીયોમાં જોડાઈ રહેજો, હું તમને બતાવીશ બધું. ચાલો આજે તો જો આપણે પૂરીનો લોટ બાંધવાની શરૂ કરી દીધો છે. પહેલાં છે ને આપણે રોટલીનો લોટ ચાળીએ છીએ, ત્યાર પછી જાડો ચાળશું એટલે કે ભાખરીનો લોટ, અને એમાં નાખશું આપણે નિમક. પૂરીના લોટમાં ઓલરેડી નિમક હોય જ છે, પણ છે ને આપણે બનાવવાની છે વ્હાઈટ પૂરી, પીળી પૂરી નથી બનાવવાની. રસ સાથે છે એટલે ઘણા પીળી બનાવતા હોય છે, ઘણા વ્હાઈટ બનાવતા હોય છે. આ છે ભાખરીનો લોટ. ભાખરીનો લોટ પણ આપણે આમાં ઉમેરીએ છીએ. એટલે પૂરી જોજો એકદમ ફૂલીને દડા જેવી થશે. અને આપણે છે ને તેલ નથી પીતી, નકર તેલ પીવે ને તો આપણે છે ને પૂરી ભાવે નહીં. જો જાડો લોટ છે ને થોડો વધારે છે અને ઝીણો થોડો છે, કેમ કે નરેશને સ્પેશિયલ જાડા લોટની જ પૂરી ભાવે છે એટલા માટે એને એકને જ ખાવી છે, એટલે પૂરીનો લોટ આપણે એ પ્રમાણે બાંધીશું.
જાડા થોડુંક વધારે નાખીએ. વળી પ્રકૃતિબેનને ખાવી હોય તો થોડી વધારે બનાવીએ, કેમ કે ઘરે નથી તો આપણે એને પૂછી લઈએ કે તારે પૂરી ખાવી છે કે નથી ખાવી. જો આપણે એટલો લોટ ચાળી લીધો છે બે બાપ દીકરી માટે. અમારે બનાવવાના છે બટેટા વડા મારા અને મમ્મી માટે. જો આપણે છે ને આમાં નિમક એડ કરીએ છીએ પૂરીમાં, અને થોડું એવું આપણે છે ને મોણ નાખશું, થોડું એવું આપણે એમાં તેલ ઉમેરશું. બહુ જાજુ નહીં, કેમ કે પૂરીમાં બહુ જાજુ તેલ ઉમેરીએ ને તો તેલ પીવે આપણે તળીએ ને ત્યારે, એટલે આપણે થોડું એવું જો એટલું એવું મોણ નાખશું. હવે આપણે આને મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. એટલે આપણે લોટ બંધાઈ જાય ને એટલે આપણે શું બીજું કામ કરી નાખીએ ને રસ કાઢવાનું ને એવું, તો આપણે લોટ સરસથી પૂર્ણ આવી જાય એટલા માટે તો આપણે પાણી નાખતા જઈશું, લોટ બાંધતા જઈશું. તો જો આપણો લોટ બંધાઈ ગયો છે પૂરીનો, સેજ કઠણ રાખ્યો છે કેમ કે આપણે હજી પૂરી બનાવવાની બાકી છે એટલા માટે. અહીંયા આપણે બફાય છે બટેટા. જો આપણે કેરીના કટકા કરી લીધા છે. હવે કેરીના કટકામાં આપણે ખાંડ ઉમેરશું પછી દળી લેશું. અને જે આપણે બટેટા બફવા નાખ્યા તે બટેટા બફાઈ ગયા છે, તો એની છાલ ઉખેડીને આપણે આમાં બધો એનો બટેટા વડાનો મસાલો કરી લઈએ. જો આમાં ખાંડ ઉમેરી દીધી છે. હવે આપણે બંધ કરીને ચલાવી લઈએ મિક્સર. ત્યાર પછી આપણે આમાં ઉમેરી દીધો છે બરફ. હવે આપણે મિક્સર જાર બંધ કરીને આપણે 3થી 4 ચક્કર લગાવી દઈશું. તો જો ફાઇનલી આપણો કેરીનો રસ તૈયાર થઈ ગયો છે. જો બરફવાળો સરસ આપણો રસ અત્યારે કેરીનો તૈયાર થઈ ગયો છે. પૂરીનો લોટ બંધાઈ ગયો છે અને રસ તૈયાર થઈ ગયો છે. એકદમ સરસથી કેરીનો રસ આપણો તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો મમ્મીએ જો બટેટા ફોલવાનું ચાલુ કરી દીધું છે. આમાં શું શું નાખી દીધું મમ્મી?
હવે આદુ ખમણ ધાણા ભાજી નાખીશ.
હા, જો હવે મમ્મી છે ને બટેટા વડાનો મસાલો બનાવવા માંડ્યા છે. કા મમ્મી?
હા,
જો બટેટા વડાનો મસાલો બનાવવો છે.
હજી એમાં નાખે હળદર નાખે, પછી ચટણી નાખે કોરી, પછી આપણે નિમક નાખે, પછી આ મેગીનો મસાલો નાખે.
નિમક, સિક્રેટ મસાલો નાખશું આપણે. એટલે બટેટા વડા છે ને મમ્મીના વખણાય છે, એટલે આજે અમારે તો બેને છે ને આ બટેટા વડા ખાલી થોડાક કરીને અને બે હાહુ અને તેલ મૂકવું જ છે, પૂરી કરવી છે તો અમે કરીને ખાઈ લઈએ. કા
હા,
ખાઈ લેવાય. જો બફાઈ જાય પછી મમ્મી છે ને એને ક્રશ કરી નાખશે અને મસાલો બધો ઉમેરીને સરસથી ગોળી વારી લઈએ. ચાલો આપણે ગોળી વારી લીધી છે બટેટાની, જો કેમ કે એટલા જ કરવા છે અમારા સાસુઓને ખાવાને, એટલે સરસથી ગોળી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે લોટ બાંધીને પૂરીનો લોટ બંધાઈ ગયો છે. આપણે પ્રોસેસ આગળની ચાલુ કરી દેશું રસોઈની. અને પ્રકૃતિ છે તો ભૂખા થયા છે તો જો ખાવા માંડ્યા છે. શું ખાસ પ્રકૃતિ?
જો વેફર ખાય છે, એને ભૂખ લાગી છે ને એટલે. અને એના પપ્પા ફળિયામાં કંઈક કરે છે ને અત્યારે સંધ્યાનો ટાઈમ થયો છે, સાંજના 7:15 વાગી ગયા છે જો. અને આરતી થાય છે સામે મંદિરે. પ્રકૃતિબેન વેફર ખાય છે. આપણે બેઠા છીએ, હવે આગળની રસોઈ બાકી છે, હવે આપણે ચાલુ કરી દેશું બનાવવાની. તો આરતી થાય છે, આપણે બાર ફળિયામાં બેઠા છીએ અને મમ્મી જો શિવમાળા વાંચે છે, પ્રકૃતિબેન રમે છે, અહીં ફળિયામાં કામકાજ ચાલે છે. છીએ બાય એટલે ચાલો આપણે પપ્પા આવી ગયા છે દૂધ લઈને, તો દૂધ આપણે હવે ગરમ કરવાનું છે. આપણે કાંઈ ઢોર છે નહીં, ભેંસ કે કાંઈ, એટલે આપણે છે ને વેચાતું દૂધ લેવું પડે છે. દૂધ આપણે લઈએ ત્યાર પછી રોજનું અમારે છે ને 2 થી 2.5 લીટર દૂધ જોઈએ છે, કેમ કે છાશ અમે ઘરે બનાવીએ છીએ એટલા માટે છાશ અને ઘી આપણે ઘરે બનાવીએ છીએ. પણ કોઈ પણ જાતનું ઢોર નથી. પણ અત્યારે બધા એમ કહે છે કે આ ગમે તેવું દૂધ હોય, આપણે ઘરનું દૂધ હોય ને એવું થાય જ નહીં, કેમ કે ગાયનું ને ભેંસનું આપણે ઘરે હોય ને, કેમ કે આમાં તો કાંઈ નક્કી ન હોય, કેમિકલ નાખે, પાણી નાખે, કાંઈ નક્કી નથી હોતું. એટલે આપણે તો બધા એમ લેવું જ પડે, કેમ કે આપણે એવી જગ્યા નથી અત્યારે અહીં ઘરે કે આપણે ગાય કે ભેંસ બાંધી શકીએ તેવી, નકર તો બહુ શોખ છે પણ નથી જગ્યા એવી. પ્રકૃતિબેન આપણે રસોઈમાં હેલ્પ કરે છે, તો પ્રકૃતિબેન રસોઈમાં હેલ્પ કરે છે, તો પ્રકૃતિબેન જો શું કરે છે પ્રકૃતિ?
જો આ પૂરીને પેલા પૂરીનું આવું કરવાનું, પછી આની અંદર મૂકવાનું, આમાં થોડુંક તેલ લગાવી દેવાનું, પછી આની અંદર મૂકી પછી આ કરવાની મને બહુ મજા આવે. તો હાલો બધા પૂરી કરવા, હાલો બધા પૂરી કરવા.
અને અહીંયા પૂરીના લોટનો આપણે ગળણી કરીએ છીએ. પ્રકૃતિબેન પૂરી દબાવે છે, જો અહીંયા એટલી દબાવાઈ ગઈ છે. અહીંયા આપણે તેલ મૂકી દીધું છે, એક સાઈડ દૂધ ગરમ થાય છે, એક સાઈડ તેલ મૂકી દીધું છે. પ્રકૃતિબેન દબાવી લઈએ એટલે આપણે તરવા માંડીએ. જો આપણે પૂરી છે ને જાડા લોટની બનાવી છે ને, જો આ રીતે આપણે તેલ આવી ગયું છે, તો તમે જો આ કેવી ફૂલીને થાય. આપણે થોડોક જાડો તમને બતાવ્યો છે એ પ્રમાણે, અને થોડોક ઝીણો એટલે કે રોટલીનો અને ભાખરીનો. જો આપણે આ રીતે પૂરી તળીએ છીએ, જો એકદમ ફૂલીને દડા જેવી થશે. કેમ કે એક્સપિરિયન્સ છે, હજી નથી ફૂલી ત્યાં હું તમને કહી દઉં છું. જો અને આમાં છે ને તેલ નથી રહેતું જરા પણ, જો આમાં જરા પણ તેલ ના રહે, કેમ કે આપણે એમાં ભાખરીનો લોટ આવી ગયો હોય છે ને એટલા માટે. તો બધી ફૂલીને તેલ પૂરી. સેજ નિમક નાખ્યું છે, સેજ ગોળ નાખ્યો છે, રસ હારે ખાવી છે એટલે સરસ નરેશ એમ કે સેજ લાલ પૂરી થવા દે છે. જો આપણી આ પૂરી આ રીતના થાય જાડા લોટની. જો આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે, બધી ફૂલીને દડા જેવી. આપણે અહીંયા બાંધી લીધો છે ભજીયાનો લોટ, આપણે ઘરની ચણાનો લોટ દળેલો છે. જો આપણે એમાં સાજીના ફૂલ, થોડું લીંબુનો રસ, નિમકને નાખ્યું છે. હવે આપણે એકદમ ધાણા ભાજી નાખીને મિક્સ કરી આપણે ગોળી સાથે મિક્સ કરી અને આપણે ભજીયા ગોળીવાળા બનાવવાના છે.
તો મિત્રો, આ પૂરી બની ગઈ છે.
અહીંયા ભજીયા બનાવી રહી છે આ મમ્મી. હાય કરી દે. તો જો આ મમ્મી ભજીયા બનાવી રહી છે, બેઠી છું.
જો આપણા બટેટા વડાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો ફેવરિટ કા પ્રકૃતિના?
મમ્મી, આમાં જો બે શિંગડા જેવું થયું જો.
લોટ છે ઢીલો થઈ ગયો. જો બટેટા વડા ખાવા હોય તો આવી જ જાઓ. હવે તો કાંઈ નક્કી નથી, હમણાં બટેટા વડા ચાલુ થશે. કેમ કે વરસાદ થાય એટલે ભજીયાનો પ્રોગ્રામ ચાલુ તમારે બધાની ઘરે. કા હું ક્યાં આંબાલાલ પટેલ?
આંબાલાલ પટેલ એમ કે છે કે તમારે જેટલી કેરી ખાવી હોય દાબી દાબીને ખાઈ લ્યો, પણ પછી નક્કી નહીં કે ક્યારે ભજીયા ખાવાનો પ્રોગ્રામ બની જાય.
જો બટેટા વડા આપણા બને છે હો, સરસ. ખાવા હોય તો આવી જાઓ. જો મસાલો કઈ રીતે બનાવે તમને ખબર છે. જો આપણા લોટ બાંધો ને એમાં સેજ તમે ગરમ તેલ નાખો ને તો તમારું ભજીયું આપણે મેથીનું મરચાંનું બનાવીએ ને એ એકદમ સરસથી પોચું બને. આપણે તો આજે છે ઓનલી બટેટા વડા છે. પૂરી, રસ ને બટેટા વડા છાશ સાથે ખાવાના, ચટણી નથી બનાવી. એટલે એ કાંઈ નામ નથી લીધું આપણા સાસુમાએ, કે સારું છે ચટણીનું. એનું પ્રકૃતિએ લીધું હતું, પણ એને તો આપણે સમજાવી દીધા છે, એટલે હાયલું ગયું છે. એટલે છે ને આપણે હવે તૈયાર થઈ ગયા જ છે, એટલે આપણે હવે એક ડીશમાં એને ઉમેરી લઈશું. બટેટા વડા આપણા તૈયાર. જોયું જો હાલો ખાવા હોય આવી જાઓ બટેટા વડા.